જોહાર. જેમ જેમ સમય બદલાતો જાય છે તેમ તેમ આદિવાસી સમાજના રીત રિવાજો કે આદિવાસી સમાજનું રાજકારણ કે સમાજકારણ ધીમે ધીમે બદલાઈ રહ્યું છે. અમુક લોકો રાજકીય પક્ષમાં જોડાઈને લોકસેવાના કામો કરી રહ્યા છે, ત્યારે અમુક લોકો સમાજ સેવાને લઈને સમાજમાં આગળ આગેવાન થઈને જે સમાજના મૂળ પ્રશ્નો છે, જે સમાજની મૂળ સમસ્યાઓ છે તેમના વિશે લોકોને જાગૃત કરીને લોકો સમક્ષ જઈને અને એમના પ્રશ્નોનું નિરાકરણ કરવા માટેના સતત પ્રયાસો કરી રહ્યા છે. ત્યારે આપણી વચ્ચે ગુજરાતના અને ખાસ કરીને આદિવાસી સમાજના એવા પણ નેતાઓ છે જેઓ પોતાના રાત દિવસ દોડમદોડી કરીને સમાજને કેવી રીતે જાગૃત કરી શકાય, સમાજના કેવી રીતે પ્રશ્નો હલ કરી શકાય અને સમાજની સમસ્યાને કેવી રીતે વાચા આપી શકાય એની તમામ પ્રકારના પ્રયાસો કરી રહ્યા છે. આપણી સાથે આપણે સૌ જાણીએ જ છે, એ નામ આપવાની આપણને એની ઓળખાણ આપવાની જરૂર નથી, કેમ કે એમને આજે આખું ગુજરાત ઓળખે છે અને ગુજરાતથી બહાર પણ તેઓ આજે ચમકી ચૂક્યા છે. આપણી સાથે ચૈતરભાઈ જોડાયા છે, જેઓ આજે વલસાડ ખાતે જે આમ આદમી પાર્ટીનું જે સ્નેહ મિલન છે એનું કાર્યકરો સાથે મુલાકાત કરવા આવ્યા હતા. આપણી સાથે એઓ જોડાયા છે અને આપણે એમની પાસેથી જાણીશું કે વર્તમાન સમયમાં જે આમ આદમી પાર્ટી જે પ્રયાસો કરી રહી છે સત્તામાં આવવા અને સત્તામાં આવીને લોકોના જે પ્રશ્નો છે, લોકોની સમસ્યાઓ છે એને વાચા આપવાનો, તેઓ આ અત્યારના હાલમાં વર્તમાનમાં આદિવાસી સમાજમાં ખાસ કરીને કયા કયા પ્રશ્નો જોઈ રહ્યા છે જેના નિરાકરણ માટે તેઓ સૌથી પહેલા મત છે. ચૈતરભાઈ, પહેલા તો તમારું ડિસિઝન ન્યૂઝમાં સ્વાગત છે. જોહાર.
જી નમસ્તે, જોહાર.
મારો પહેલો પ્રશ્ન એ જ છે કે જે વર્તમાનમાં તમે આદિવાસી સમાજમાં એવા કયા પ્રશ્નો જુઓ છો જેના સૌથી પહેલા તમે નિરાકરણ માટેના પ્રયાસો કરી રહ્યા છો?
હાલમાં જ્યારે પૂરા દેશમાં આઝાદીનો અમૃત મહોત્સવ ચાલતો હોય, એની પાછળનું બજેટ તમે જોશો તો કરોડોમાં બજેટ વપરાઈ રહ્યું છે અને એ જ અરસામાં આખા ગુજરાતને ગુજરાત મોડલ તરીકે પૂરા દેશમાં મૂકવામાં આવતો હોય છતાં આદિવાસી સમાજના લોકો જે વિદ્યાર્થીઓ ભણવા માંગે છે, આજે પણ શિક્ષક માટે આંદોલનો થતા હોય, શાળા માટે આંદોલનો થતા હોય, હોસ્પિટલોમાં ડૉક્ટર ના હોય, સાધનો ના હોય, આટલા મોટા બંધો બની ગયા, એનું સિંચાઈનું પાણી આજે નથી મળતું. નલ સે જલના નામે અંબાજીથી ઉમરગામ 5550 કરોડ રૂપિયાનો ખર્ચો થયો, નળમાંથી હજુ પાણી નથી આવતું. એવી પાણી પુરવઠાની યોજનાઓ બધી ફ્લોપ ગઈ છે. આજે તમે દિવાળીનો તહેવાર જતો રહ્યો, ફરી છતાંય રોડ હજુ પણ રિપેર થયા નથી. સરકારે બજેટ વાપરી દીધું, ચૂકવણા થઈ ગયા, પણ પેચવર્કના નામે કૌભાંડો આટલા બધા થયા છે. આજે આ વિસ્તારોમાં નકલી શાળા, નકલી કોલેજ, નકલી કચેરી, નકલી અધિકારીઓ, બધા જ પ્રકારની નકલીઓથી જનતા સામનો કરી રહી હોય ત્યારે પ્રશ્નો અનેક ઉપસ્થિત થાય છે કે 30 વર્ષથી ભાજપની અહીંયા સરકાર છે, છતાં આ પરિસ્થિતિ આદિવાસી વિસ્તારોમાં ઉદ્ભવી છે. એટલે સ્પષ્ટપણે અમે માનીએ છીએ કે ભાજપની ઈચ્છા શક્તિ નથી કે આદિવાસીઓનો કોઈ વિકાસ કે ઉત્થાન થાય.
હમ
અમૃત સમય ચાલે છે તો આજે કેમ આદિવાસી બે ટકના રોટલા માટે પલાયન થાય છે, કેમ શહેરોમાં મજૂરી માટે આવે છે? બધાને સમાનતાની રીતે મળવું જોઈએ, એમનો પણ અધિકાર છે આદિવાસીનો, તો એ મળ્યો નથી.
હમ
એટલા માટે જ અમારે સરકાર સામે લડવું પડે છે અને બોલવું પડે છે.
બરાબર છે. અત્યારે આપણે જોઈએ તો અમે જ્યારે રિપોર્ટિંગ કરતા હોઈએ ત્યારે સામાજિક આગેવાનો અને રાજકીય આગેવાનોના બંને વચ્ચે એક ખાઈ જેવી જોવા મળે છે કે સમાજના આગેવાનો એવું કહે છે કે અમે સામાજિક કામો કરીએ છીએ અને જે રાજકીય આગેવાનો છે એ રાજકારણ કરે છે. તો જે તમે કયા પ્રકારનું સમાજકારણ કરો છો કે રાજકારણ કરો છો આદિવાસી સમાજ સાથે?
કોઈ પણ આગેવાન, અમારા જેવા આગેવાનો તો સંગઠનના માળખામાંથી એટલે સમાજના મુદ્દાઓને લડતા લડતા આજે રાજનીતિમાં આવ્યા છે.
હમ
અમે સમાજ નીતિ કરીએ છીએ, રાજનીતિ તો અમે હમણાં શીખ્યા છીએ.
હમ હમ
અને જ્યાં પણ સમાજ સાથે અન્યાય થાય છે, અમને જાણ થાય કે એમના ન્યાય માટે અમે ત્યાં જઈને ઊભા રહીએ છીએ. અને જે લોકો રાજનીતિની વાત કરતા હોય તો શાસક પક્ષ ભારતીય જનતા પાર્ટી આટલા વર્ષોથી છે.
હમ
જો ભારતીય જનતા પાર્ટી આદિવાસીઓને બધું પૂરું પાડી દે, એમની સરકારમાં રહીને જે પણ માંગો છે સંતોષાઈ જાય, શિક્ષણ, સિંચાઈ, આરોગ્ય બધું, તો અમારા જેવા લોકોને બોલવાનો કોઈ જરૂર જ નથી ને.
હમ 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 હમ
પણ એ નથી થયું અને પછી મોટા મોટા તાઇફાઓ થાય તો સ્વાભાવિકપણે અમે બોલીએ છીએ અને બોલીએ છીએ એમાં ઘણા લોકોને ગમે ના ગમે, પણ લોકોના અવાજ અમે આવનારા ભવિષ્યમાં બી સડકથી લઈને સદન સુધી બનતા રહીશું.
બરાબર છે. વલસાડમાં ખાસ કરીને આપણે જ્યારે વાત કરીએ ત્યારે મોટા ભાગના જે રોડ રસ્તાઓ છે કે સ્કૂલનું બાંધકામ છે કે પછી સરકારી કોઈ પણ કામકાજ હોય, એમાં જે સરકારના જે નજીકના હોય છે એમને જ બાંધકામના કોન્ટ્રાક્ટ મળે છે. તમે તમારા વિસ્તારમાં પણ ખૂબ સારી લડત ચલાવી છે, પણ આ વલસાડ વિસ્તારમાં એવી લડત ચલાવવાવાળા ખૂબ જ ઓછા છે અને એના કારણે જેને મળવું જોઈએ એને નથી મળતું. મનરેગાની કેટલી યોજનાઓમાં પણ જે મળતિયાઓ કોન્ટ્રાક્ટરો છે એમને જ કામ આપવામાં આવે છે. તો આવી સ્થિતિમાં શું કરી શકાય?
આજે પૂરા ટ્રાઇબલ વિસ્તારમાં, અંબાજીથી ઉમરગામના વિસ્તારમાં જે સસ્તા અનાજનો રેશનિંગમાં જે અનાજ મળે છે એનો કોન્ટ્રાક્ટ તો ભાજપનો માણસ, મનરેગામાં મટીરિયલ પૂરું પાડવાનો કોન્ટ્રાક્ટ ભાજપનો માણસ, આ વિસ્તારમાં સરકારી કુમાર છાત્રાલયો કે કન્યા છાત્રાલયો આદિજાતિની ચાલે છે એનો કોન્ટ્રાક્ટ તો ભાજપનો માણસ, આ વિસ્તારમાં એકલવ્ય મોડલથી માંડીને જે પણ બાંધકામો થાય કે ચેકડેમ કે બ્રિજ કે ફલાણું કે ઢીકણું, બધા તો મંત્રી તંત્રીના માણસો આવીને આ વિસ્તારમાં કરે છે.
હમ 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 હમ
સાથે સાથે એનજીઓ જે બધા આવે છે સેવાના નામે, એ કોઈ સેવા નથી કરતા.
હમ હમ
એ તો અહીંથી ગ્રાન્ટ કઈ રીતના સગે વગે કરવાની, અધિકારીઓ નેતાઓને સાથે રાખીને એ પ્રકારનું કામ થઈ રહ્યું છે.
હમ હમ
એટલે પાણી પુરવઠાથી માંડીને જે પણ કૌભાંડો આ વિસ્તારમાં થયા છે, ભાજપના લાગતા વળગતા લોકોને લીધે જ થયા છે. એટલા માટે આજે કોઈ વિજિલન્સ તપાસ નથી થતી, આજે કોઈ બીજી ફરિયાદો થાય પછી પણ એ દબાવી દેવામાં આવે છે, નકલી કચેરીઓ દબાવી દેવામાં આવે. તો આમાં અનાજના કૌભાંડો પણ બહાર આવ્યા, કોઈ કાર્યવાહી નથી થતી. એના કારણ જ આ છે કે એમાં મૂળમાં ભાજપ છે.
હમ
એટલે આદિવાસીઓનું ઉત્થાન નથી થયું એનું મૂળ કારણ શાસક પક્ષમાં રહેલા આપણા નેતાઓ પણ છે, જે આવા લોકોને ત્યાંથી પ્રોત્સાહન આપે છે કે આવો અમે બેઠા છે, કરો.
હમ.
એના લીધે આદિવાસીઓનું બજેટ બને છે. બધું બજેટ કઈ રીતના પોતપોતાના ઘરે પહોંચાડવાનું, સગે વગે કરવાનું, એવું કાવતરું છેલ્લા ઘણા વર્ષોથી થાય છે. એના લીધે પણ આદિવાસીઓને ઉત્થાન નથી થયું. બજેટો વપરાઈ ગયા પણ એ જે છેવાડાના વ્યક્તિ સુધી પહોંચવું જોઈએ તે નથી પહોંચ્યું.
એના કારણ એના નિરાકરણ માટે તમે કેવા પ્રયાસો કરી રહ્યા છો?
અમે આ નકલી કચેરી પણ અમે ભૂતકાળમાં બહાર પાડી ત્યારે સરકારો નહોતી માનતી, પછી સરકારે સ્વીકાર કર્યું છે.
હમ હમ
એવી રીતના એજન્સીઓ સામે અમારી હમણાં ઝુંબેશ ચાલે છે.
હમ
પર્યટકના નામે જે પણ આવે છે એમની સામે પણ અમે હમણાં અવાજ ઉઠાવ્યો છે.
હમ
મનરેગાની એજન્સીઓ સામે અમે લડીએ છીએ. સાથે આ વિસ્તારની એકલવ્ય મોડલ શાળાઓમાં જે પણ મહેસાણાના કોન્ટ્રાક્ટરોની રસોડાનું ટેન્ડર લાગે છે દર, એ પણ મંત્રીના માણસ છે, એમની સામે પણ અમારું ચાલે છે.
હમ
એવી રીતના આ વિસ્તારોમાં જે પણ સરકારશ્રીનો કોઈ પણ પ્રોગ્રામ થાય, સીએમનો થાય, પીએમનો થાય કે મંત્રીનો થાય, એનો મંડપથી લઈને એની જમણવારથી લઈને એના પાણીની ફૂડ પેકેટની બધી જ ટેન્ડરની પ્રક્રિયા મંત્રીના માણસો બધા આ વિસ્તારોમાં કરી રહ્યા છે. એનો આવનારા દિવસોમાં અમે ખુલીને વિરોધ કરીશું, કરીએ છીએ.
હમ.
પણ આ લોકો જેટલો પણ અમે વિરોધ કરીએ, લોકો જેટલો પણ હેરાન થાય, પછી પણ વધારે સીટો આવે છે, એટલે આ લોકોના પેટનું પાણી નથી હલતું. એટલે આવનારા દિવસોમાં લોકોએ જાગૃત થવું પડશે ને આ લોકોને જે રાજસત્તા છે એ છીનવી લેવી પડશે, ત્યાં જ આ લોકોને જાગૃતિ આવશે એવું હું માનું છું.
તમને તો હવે લોકો પર્સનલી પણ ફોન કરવા લાગ્યા છે, પર્સનલી પોતાની સમસ્યાઓ પણ જણાવવા લાગ્યા છે.
હા,
તો એવું કંઈક કરી શકાય કે તમે હેલ્પલાઇન બહાર પાડો અને ત્યાં લોકો તમારા પ્રશ્નોની રજૂઆત, એવું કંઈક તમે એક ઓફિસ કે એવું કંઈક માળખું ઊભું કરો કે જ્યાં લોકો ફરિયાદ કરી શકે. પર્સનલી તો તમને કરે જ છે પણ.
બિલકુલ. હજુ અમે અમારા ધારાસભ્ય તરીકે 2 વર્ષ થયા છે, હજુ ઘણું શીખીએ છીએ અને આવનારા દિવસોમાં બી અમે જેટલું થશે એટલું કરીશું. આજે તો અમારા જેટલા પણ પ્રયાસો અમે કરવાના થાય છે, લોકોની સમસ્યાઓને વાચા આપવા માટે, નિરાકરણ લાવવા માટે અમે કરીએ છીએ.
હમ
અમારા કાર્યાલયો પણ અનેક જિલ્લાઓમાં જાય છે, તાલુકાઓમાં છે. આવનારા દિવસોમાં જરૂર જણાશે તો ચોક્કસ એક હેલ્પલાઇનની નંબર જાહેર કરીશું.
હમ
શિક્ષણ બાબતના વિદ્યાર્થીઓ હોય, સ્પર્ધાત્મક પરીક્ષાઓ બાબતે હોય, રોજગારી બાબતે હોય, ખેડૂતો કે મહિલાઓને દરેક બાબતને લઈને અમે એ રીતનો એકાદ કાર્યક્રમ અમે બનાવીશું કે એક અઠવાડિયામાં એ કાર્યક્રમમાં બધા જોડાય, પોતાના પ્રશ્નોને લઈને અમે અધિકારી કે વહીવટી તંત્રમાં એની રજૂઆત કરીએ, વિધાનસભામાં રજૂઆત કરીએ અને એને વાચા મળે એ પ્રકારના આવનારા ભવિષ્યમાં અમે પ્રયાસ કરીશું.
હમ.
બરાબર છે. છેલ્લે મારે એ તમને પૂછવું છે કે જે આદિવાસી સમાજના આપણા યુવાનો છે એ હાલમાં ઘણા, તમે પણ અવાજ ઉઠાવ્યો છે કે દારૂના રવાડે છે કે પછી વ્યસન જે રવાડે ચડ્યું છે, એમાં ખાસ કરીને અત્યારે તો ગાંજાના રવાડે સાતમા ધોરણથી લઈને છોકરાઓ કરવા લાગ્યા છે. આ બાબતે તમે તો અવાજ ઉઠાવો જ છો, પણ બીજા સમાજના જે આગેવાનો છે એ પોતાની પ્રતિષ્ઠા ખરડાય એટલા માટે અવાજ નથી ઉઠાવતા. એમને શું કહેશો કે એ કેટલું જરૂરી છે, શું લાગે છે આપને?
જો આ વિસ્તારમાં ગાંધીનું ગુજરાતમાં દારૂબંધી છે, પુષ્કળ દારૂ ગુજરાતમાં વેચાય છે, જ્યાં તમને જે બ્રાન્ડ જોઈએ તે તમને મળી જાય છે.
હમ હમ
તો એ ડ્રગ્સ તમે જોયું હશે, અંકલેશ્વરમાં કંપનીઓ કેટલી પકડાય છે, કરોડો, 5-5 હજાર કરોડના ડ્રગ્સો પકડાય છે.
હમ
એવી રીતના ગાંજો, અફીણ, ચરસ, તમામ પ્રકારના દ્રાવક પદાર્થો પણ મળે છે, સહેલાઈથી મળે છે. તો એમાં કેમ આટલું બધું મળે છે? તો એમાં ક્યાંક ને ક્યાંક એના હપ્તાઓ કમલમ સુધી પહોંચતા હશે, દારૂના હેરાફેરીમાં એમના પોલીસ વિભાગની ભાગીદારી હશે, તો જ આટલા પ્રમાણમાં મળે છે. અને એનો ભોગ યુવાધન થઈ રહ્યું છે.
હમ
આજે યુવાધન ભણે ગણે બધું કરે છે, એમની મમ્મી પપ્પા ખેતી કાળી મજૂરી કરીને ભણાવે છે, પણ એ વ્યક્તિઓને જ્યારે એમને નોકરીનો સમય હોય છે ત્યારે નોકરી નથી મળતી, તો ઘણા યુવાનો અવળા રસ્તા પર જાય છે.
હમ
અને ઘણા મા બાપને મજબૂર કરીને મોંઘા આઈફોન, બાઇક ને બધું લઈને રેસિંગ કે પ્રવાસ કે આ તે ફરવા પાર્ટી બધું કરે છે, નાચે કૂદે.
હમ
તો ઘણા દૂષણો છે, માત્ર ચૈતર વસાવાના બોલવાથી કે આપણે કહેવાથી નથી દૂર થવાના, પણ આ બાબતે બધાએ જાગૃતિ ફેલાવી પડશે, બધાએ પોતાના ઘરથી શરૂઆત કરવી પડશે, ત્યારે જ આવનારા દિવસોમાં આદિવાસી સમાજને આપણે આગળ જોઈ શકીશું.
હમ હમ બરાબર છે. થોડા સમયોમાં હવે નગરપાલિકાની ચૂંટણી પણ આવી રહી છે, તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણી આવે છે. આપનું શું આયોજન છે, ખાસ કરીને દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો?
હું આમ આદમી પાર્ટીમાં દક્ષિણ ગુજરાતના કાર્યકારી પ્રદેશ પ્રમુખ છું. મારી મહેનત અને હું બધા સાથે એ જ વાત કરું છું કે સામાજિક રીતે વર્ષો જૂના પડતર પ્રશ્નો લોકોને સાથે રહીને વાચા આપીએ.
હમ
સાથે જ્યારે પણ ઇલેક્શન હોય, સરપંચ હોય, તાલુકા જિલ્લા પંચાયતની હોય કે નગરપાલિકાની હોય કે આવનારી વિધાનસભા હોય, જે પણ વ્યક્તિની જે પણ કાર્યક્ષમતા એ વ્યક્તિ નક્કી કરે, એ લક્ષ્ય લઈને આગળ વધે ને એની નક્કી થશે કે આ ભાઈને અમારે લડાવવાના છે.
હમ
સ્થાનિક લોકો કહેશે કે આને ઉમેદવાર અમારે બનાવવાનો છે, એને અમે મંચ આપીશું, પાર્ટીની મેન્ડેટ આપીશું ને એ ભાઈને અમે જીતાડવાના પૂરા પ્રયાસો કરીશું.
હમ
આવનારા દિવસોમાં તાલુકા જિલ્લા પંચાયતો હોય, નગરપાલિકા હોય, આવનારી વિધાનસભા હોય, મારો જે દક્ષિણ ઝોન છે અમે તમામ બેઠકો પર અમે ઉમેદવારો રાખીશું અને તમામ બેઠકો પર અમે ચૂંટણી લડાવીશું.
બરાબર છે. હવે મારો પોતાનો અંગત પ્રશ્ન છે, એ મેં કપરાડામાં જોયું છે, જે આ વલસાડનો એક તાલુકો છે ત્યાં સૌથી વધારે ઠંડુ પીવાય છે.
હા,
એ હવે રીત રિવાજ બનતું જાય છે અને ઠંડાના નિષ્ણાંતો સાથે મેં જ્યારે વાતો કરી, ડોક્ટરો સાથે, તો એમનું ખૂબ જ આડઅસર છે. તો આપ એક મેસેજ, અત્યારે વલસાડમાં આવ્યા જ છો તો કપરાડાના જે ઠંડા પીણાના એકદમ જ મોહિત થઈ ગયા છે એવા યુવાનોને, પરિવારજનોને કંઈક કહેશો, સંદેશો શું આપશો?
હવે જે કંઈ કોકા કોલા, પેપ્સી કે જે પણ ઠંડા પીણા છે, ક્યારે બને છે, ક્યાંથી બને છે, કેવી રીતના બને છે, એની આખી પ્રોસેસ જો આપણી પ્રજા જાણશે તો મને લાગે છે કે એનાથી ઓટોમેટિક દૂર થઈ જશે. છતાંય આજે ફિલ્મી સ્ટારો કે ગમે તે લોકોના પ્રચારના કારણે આજે પુષ્કળ પ્રમાણમાં આ વિસ્તારોમાં ઠંડા પીણા પીવાય છે, જેની ખૂબ જ આડઅસરો થાય છે, જેનાથી બ્લડ પ્રેશર વધતું હોય, સુગર વધે છે અને બીજી અનેકો અનેક બીમારીઓ થાય છે. ત્યારે મારા તમામ વલસાડ વાસીઓને અને ખાસ કરીને ધરમપુર કપરાડાના વાસીઓને વિનંતી છે કે બને ત્યાં સુધી ધીરે ધીરે ઠંડા પીણાથી દૂર રહેજો અને જે પણ કુદરતી સૌંદર્ય મળ્યું છે એનો તમે ભરપૂર ઉપયોગ કરો અને સારું જીવન જીવો એવી આપ સૌને હું વિનંતી કરું છું.
આ હતા ચૈતરભાઈ, જેમણે આપણને જે નગરપાલિકાની વલસાડની ચૂંટણી છે એના વિશે પણ માહિતી આપી. તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતની પણ ચૂંટણી તેઓ લડવાના છે આ વખતે, અને જે આપણા સામાજિક મુદ્દાઓ છે, જે આપણા સમાજને આડઅસર કરે છે એવા મુદ્દાઓ સાથે પણ આપણે એમની સાથે વાતચીત કરી. આવનારા સમયમાં મળતા રહીશું અને આવા મુદ્દાઓ ઉપર ચર્ચા કરતા રહીશું. જોહાર. ડિસિઝન ન્યૂઝના બીજા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન બટન પર જઈ ક્લિક કરો. સ્વતંત્ર અને આઝાદ પત્રકારત્વની મદદ કરવા નીચે આપેલા thanks button પર જઈ ક્લિક કરો. મદદની કિંમત નિશ્ચિત કરો અને ડિસિઝન ન્યૂઝની આ સફરમાં અમારા સાથી બનો.